મિત્રો જોઈ શકતા હશો. મજા કોંતીભાઈ, શૈલેષભાઈ?
જય માતાજી. તો આ ગોઢની આવી.
આ મિત્રો અમારા ગામની નદી છે, આવી આવે છે. અને મિત્રો હું તો ના જવરા એના અંદર.
આ તો
અમારા આમાં કા શીશા તો ભાઈ આમાં કા અમારા બળો બતાવી જોઈ શકતા મજા. આ ભાળો પાણી. નમસ્કાર, ગુડ મોર્નિંગ, હવાર હવારના બધાને જય શ્રી કૃષ્ણ. તમે આ જોઈ શકતા છો તમારા ભાઈએ બ્લોગ ચાલુ કરી દીધો. બાળો એકલું પાણી ભરાઈ ગયું છે ને એકલું અમારા ખેતરમાં ગાય ઢોકળી ભાળી શકતા હશે. એક મિનિટ, કેમેરો થોડો બ્લર થઈ ગયો છે. એક મિનિટ મિત્રો, જોઈ શકતા હશો એકદમ જાળો ભરાઈ ગયો છે. અને તમારા ભાઈ અહીંયાથી નીકળી ગયો, હવે ભાળવા જાય છે. હું ભાળવા જઉં છું નદી. આ ભાળો પાણી ભરાઈ ગયું છે. અમારે એકલે ઢોકળીઓ બેસી છે, પાણી ભરાઈ ગયું છે, એટલું બધું આવ્યું છે. અને તમને તો ચાલો હું હવે મળું ડાયરેક્ટ તમને જઈને નદીમાં. અમારે કેવી નદી આવે છે તમને બતાવું વ્લોગમાં કન્ટિન્યુ. પણ તળાવ પણ નાનો ભરાઈ ગયો છે. હા હા, વહેલા વહેલા આપણે ગોગા મહારાજના દર્શન થઈ ગયા. જય ગોગા મહારાજ. તમે જોઈ શકતા હશો ગોગા મહારાજના દર્શન થઈ ગયા તા નહીં? જોઈ શકતા હશો તળાવ પાણી છે એના અંદર અને ગોગા મહારાજના દર્શન થઈ ગયા, તમે જોઈ શકતા હશો. તો મિત્રો બાળો અમે આવી ગયા, હું આવી ગયો છે એક્ઝેક્ટ હવે નદીએ નહીં, નદીની પાસે આવી ગયો. જોઈ શકતા હશો નદી તો ભૂક્કા ઘાટ એવી લાગે છે કે નદી બરોબર આશી રાતની ચાલુ છે એવું લાગે છે મને, કારણ કે હોય તો અમારા ગામમાં નદી વધારે આવે છે. તમે જોઈ શકતા હશો એક્ઝેક્ટ તમારો ભાઈ આવી ગયો છે. મિત્રો મને લાગે છે ડર. આ હા, વહેલા શું કરો? Good morning, good morning. એટલે તમે ડાયરેક્ટ આ બ્રશ કર્યા વગર?
બરાબર નહીં કોઈ.
એટલે મિત્રો હું અહીંયા પડી જવાનો તો અબી હાલ જ.
મતલબ મફીને બધું તોડી ખબર લે.
મિત્રો નદી ઘણી આવી, તમે જોઈ શકતા છો. મજા છે.
હું જવું
મિત્રો વહેલા વહેલા બ્રશ કર્યા વગર હું તો આવ્યો હજી અમારા બધા ડાયરેક્ટ હું તો ઉઠ્યો ને એવો જ આવ્યો ડાયરેક્ટ ગોદડામાંથી મોસામાં ઊભો થયો, ડાયરેક્ટ નદી ભાળવા આવી ગયો. જોઈ શકતા હશો,
થોડું જવું હોય નદી પડે ને મને ખબર પડે.
જોઈ શકતા હશો, જોઈ શકતા હશો મકા.
હા, બોલ ને સુરા.
નમસ્કાર તો મિત્રો, અમે હવે નદી ભાળી, અમે હવે જહ ઘેર. હજી અમારે બ્રશ કરવાનું બાકી છે. અમે યાર હજી બ્રશ નહીં કર્યું, ડાયરેક્ટ હું તો ઉઠ્યો ને હવે ડાયરેક્ટ આવી ગયો તો ભાળવા નદી. અને આજે આશી રાત પડ્યો મેં કાટકા વીજળી પડી છે. અને આપણે દેશી બ્રશ આ રહ્યું કરવાનું છે, દેશી બ્રશ ઓનું કરવાનું છે, ઓનું ભાગવાનું છે દાંતણ. ઉભા રહેજો, દાંતણ તમારો ભાઈ અહીંયાથી ભાગી લે છે. શૈલેષભાઈ આવી ગયા નદીમાં. મજા શૈલેષભાઈ? પોણે આટલા એટલે પોણે ગેંગ થઈ ગયો હે. અમારા આમાં કાંઈ શીશા શીશા તો ભાઈ આમાં કા અમારે ભાળો બતાવી દીધું છે. મજા આ ભાળો એ પોણી હે, થોડી થોડી બીક લાગે.
એ આ પેલા પેલા વચ્ચે ખાડો ખોદો.